વડોદરા જિલ્લાના સાવલી પંથકમાં ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાનો વિરોધ યથાવત જોવા મળી આવ્યો છે. સાવલીના સ્ટેશન રોડ પર ચામુંડા કોમ્પ્લેક્સમાં ભાજપાના મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગ પૂર્વે સાવલીના ક્ષત્રિય યુવાઓ દ્વારા વિરોધ પ્રદર્શનનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જો કે કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત સાવલી પોલીસ ક્ષત્રિય સમાજના વિરોધ કાર્યક્રમને નિષ્ફળ બનાવ્યો હતો. ગુજરાત સહિત અનેક રાજ્યમાં રાજકોટના ભાજપા ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાની કથિત ટિપ્પણી બાબતે તેઓનો વિરોધ કરાઈ રહ્યો છે. તેવામાં સાવલી 135 વિધાનસભા મત વિસ્તારમાં મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન પૂર્વે સાવલી પંથકના ક્ષત્રિય સમાજના યુવાઓ વિરોધ કરવાના છે તેવી માહિતી સાવલી પોલીસને મળતા રસ્તામાં જ 7 જેટલા ક્ષત્રિય યુવાઓને ઝડપી પાડી સાવલી પોલીસ મથકે લવાયા હતા. ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.